Surat જિલ્લાના આદિવાસી વિસ્તારમાં હજારો ખેડૂતોની જીવાદોરી સમાન રૂપિયા બસો પચાસ કરોડની માંડવી સુગર મિલ માત્ર સાડત્રીસ કરોડ રૂપિયામાં જ વેચી દેવાતા રાજકારણ ગરમાયું છે. સુગર મિલ વેચવાથી નારાજ સભાસદોએ આગેવાનોને શોધી લાવવાના પોસ્ટર લગાવીને પોતાની નારાજગી દર્શાવી છે. આ સભાસદોએ સુગર મિલના ખાનગીકરણનો વિરોધ કર્યો છે, ત્યારે કોંગ્રેસે આ ડીલને મોટું કૌભાંડ ગણાવ્યું છે.
માંડવી સુગર મિલના વેચાણનો વિરોધ, ખેડૂતોનો સ્થાનિક આગેવાનો સામે બળાપો, આગેવાનો વિરુદ્ધ ઠેર ઠેર લગાવ્યા પોસ્ટર. Surat જિલ્લાના માંડવી તાલુકામાં ઘણા સમયથી વિવાદોમાં આવેલી માંડવી સુગર મિલનું વેચાણ કરી દેવાતા તાલુકાનું સહકારી તથા રાજકીય વાતાવરણ ગરમાયું છે. આદિવાસી વિસ્તાર ગણાતા માંડવી તાલુકામાં હજારો ખેડૂતો શેરડીની ખેતી કરે છે અને આ ખેડૂતો માટે માંડવી સુગર જીવાદોરી સમાન હતી. માંડવી સુગરના ચોપન હજાર જેટલા ખેડૂત સભાસદો છે. વર્ષો પહેલા માંડવી સુગરનો વહીવટ ખાડે ગયો હતો, જેથી મિલને બંધ કરવાની નોબત આવી, જેમાં હજારો ખેડૂતોના કરોડો રૂપિયા ડૂબી ગયા. હવે આ મામલો ફરી એકવાર સપાટી પર આવ્યો છે, કારણ કે હાલમાં જ યુનિયન બેંકની હરાજીમાં મહારાષ્ટ્રની જુનર સુગર પ્રાઇવેટ લિમિટેડે આ જમીન અને મશીનરી સાથે સુગર મિલ ખરીદી લીધી. માંડવી સુગરની બસો પચાસ કરોડ રૂપિયાની પ્રોપર્ટી માત્ર સાડત્રીસ કરોડમાં મહારાષ્ટ્રની સુગર કંપનીને વેચી દેવામાં આવી. આ સુગર જ્યારે બંધ થઈ ત્યારે સત્યાવીસ કરોડ રૂપિયા ખેડૂતોના અને મજૂરોના તેમજ પાંચ કરોડ રૂપિયા ટ્રાન્સપોર્ટરોના બાકી હતા. તેઓ સરકાર દ્વારા સુગરને ફરી કાર્યરત કરવાની આશા લઈને બેઠા હતા. તેવામાં સુગર મિલના વેચાઈ જવાના અહેવાલ સામે આવતા દક્ષિણ ગુજરાતના રાજકારણમાં તેમજ માંડવી સુગરના સભાસદોમાં ખળભળાટ મચી ગયો.
સભાસદોના જે રૂપિયા લેવાના છે એ પણ કોણ ચૂકવશે, કોણ કેટલું આપશે, ટ્રાન્સપોર્ટેશનના જે પૈસા બાકી છે એ કોણ આપશે, અને આ સો વીઘા જેટલી જમીન જેની અંદાજે કિંમત સો બસો કરોડ રૂપિયા છે અને આ સુગરની કિંમત એમ કરીને ટોટલ અઢીસો કરોડ રૂપિયા જેટલું થાય છે, તો આ સાડત્રીસ કરોડમાં વેચેલી છે એ ખેડૂતો માટે કલંક છે.
માંડવી સુગર વેચાઈ ગયાના અહેવાલ સામે આવતા સ્થાનિક આદિવાસી યુવા ખેડૂતો અને સભાસદોમાં આક્રોશ ફાટી નીકળ્યો. ખેડૂતોએ આ અંગેના પોસ્ટર લગાવીને સ્થાનિક નેતાઓ અને આગેવાનો સામે બળાપો ઠાલવ્યો. સુગર મિલના સભાસદોએ સવાલો ઉઠાવીને ચૂપકીદી રાખી રહેલા નેતાઓને ઘેર્યા છે. ખેડૂતોના સવાલ છે કે સભાસદોના બાકી નીકળતા રૂપિયા કોણ ચૂકવશે? સુગરમાં જે નફો કર્યો તેમાં સભાસદોનું હિત કેમ જોવામાં ન આવ્યું? માંડવી સુગરને સસ્તા ભાવે કેમ વેચી નાખી? સુગર મિલને સાડત્રીસ કરોડમાં કયા આધારે વેચાઈ? સભાસદોને બાકી નાણાંમાંથી કેટલા રૂપિયા ચૂકવાશે? ટ્રાન્સપોર્ટેશનના બાકી રહેલા નાણાં કોણ આપશે?
કેમ આદિવાસી ખેડૂતોનું હિત પણ જોવામાં ન આવ્યું? ખાસ કરીને સમગ્ર મિલ વેચાઈ ગઈ ત્યાં સુધી મોઢા સીવીને બેઠેલા સ્થાનિક નેતાઓ સામે સભાસદોમાં ભારોભાર આક્રોશ છે.
બસો પચાસ કરોડની વેલ્યુએશનવાળી આ સુગરને સરકારે પ્રાઇવેટ કંપનીને માત્ર ને માત્ર છત્રીસ કરોડ રૂપિયામાં આપી દીધી છે અને સૌથી મોટું કૌભાંડ આચર્યું છે. જુન્નાર સુગરની જે વાત કરીએ એ આપણા ગુજરાત રાજ્ય બહારની છે અને પ્રાઇવેટ કંપની ધરાવતી છે. અને જુન્નાર સુગર પાસે આપણે જે સુગર ચલાવવાનું લાઇસન્સ આવે, આઈઈએમ, ઇન્ડસ્ટ્રીયલ એન્ટરપ્રેન્યોર મેમોરેન્ડમ, તેનું લાઇસન્સ પણ આઈઈએમ નથી. અને ગુજરાતની અંદર આ સૌ પ્રથમવાર બન્યું હશે કે સહકારી સુગર એ કોઈપણ પ્રાઇવેટ માલિકી ચલાવતી નથી, કોઈપણ પ્રાઇવેટ કંપનીને આપી નથી. બધી સુગરો આપણી સહકારી મંડળીઓ દ્વારા ચલાવવામાં આવે છે.
આ વિવાદમાં હવે કોંગ્રેસે પણ ઝંપલાવ્યું છે. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ પ્રહાર કરતા કહ્યું, આ ડીલને સહકારી કૌભાંડ ગણાવ્યું. તેમણે સીબીઆઈ તપાસ કરાવીને તપાસ સંપૂર્ણ ન થાય ત્યાં સુધી ડીલને રોકી દેવાની માંગ કરી.
અને જ્યારે હરાજી થાય જેની વેલ્યુ અઢીસો કરોડ કરતાં વધારે હોય અને સાડત્રીસ કરોડ જેવી મામૂલી રકમમાં કોઈને આ આખી સુગર ફેક્ટરી પધરાવી દેવામાં આવે, એનો સ્પષ્ટ મતલબ છે કે આખું જે ડીલ થયું એમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. એની જેમ અમારી પાર્ટીએ માંગ કરી છે એમ સીબીઆઈની તપાસ થવી જોઈએ.
પોસ્ટર વોર દ્વારા ખેડૂતો હવે આ મામલાને સરકાર સમક્ષ રજૂ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. અકળાયેલા સભાસદોએ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ખોવાયા છે અને તેને શોધી લાવનારને ઇનામ પણ અપાશે તેવી જાહેરાત કરી. આવા પોસ્ટરો લગાવીને પોતાના ઈરાદા સ્પષ્ટ કરી દીધા છે. Bureau report.